કાળકાઈ કાળકા જોવા ભાઈ.
આજ તો દિવાળી હે તો એવા ટેટા ફોડવા હોય ને જોરદાર.
કાકા, આજ તો મોનસો પણ ટેટા ફોડવા ઉપર નાખવા ટેટા.
હા, એવું કરવું દ્વારા આવ્યો પાછો ઈવન.
તાર હું કેવડા મોટા મોટા ટેટા લાયા હું.
હા, ઓન કરીને ઓન કરીને પેલું આવે ને ટેટો, ઓન કરી ઓમ નાખજે.
ના ઓય, ઓમ કરી ઓમ નાખું ટેટો.
હા હા, એવી રીતના કરજે પાછો.
હા, એના નાખો એટલે ખબર પડે ઈવન.
હા હા, આવું દિવાળીમાં તો આપણો વાંધો ને
પાછા ટેટા એમના નહીં ફોડવાના, હંતાઈ ફોડવાના.
તો. હા, ઓન કરીને ઓન કરી ઓમ નાખજે પાછો.
હા, એમ નાખવાના.
હો હા, પેલા પછી મોહનલાલ હોય ને કે શું આમ દ્વારા મારો બેટો એવો ધોરા ને.
આવા એરંડા હંતાઈ નાખવાના. તાન હું જબરજસ્ત કૂદ છે.
હા, એવું કરજે. હું કીધું
તાન એમના જ ફોડવાના હોય ટેટા.
જો એ તો કોઈ ટેટા લાયા નહીં આપણા જેવડા. એ તો
આપણે એરંડા હંતાઈ નાખવાનો ટેટો ઉપર.
હા, એ તો કોઈ એવડા મોટા ટેટા એને લાયા કે લાલ.
ના લાવે યાર,
દિવાળી આવી જઈ છે, રાતે દિવાળી છે, ટેટા તો લાવવા પડી, પણ ટેટો લાગે છે બીક. પણ ટેટ્યો લાવી જેણીએ ટેટ્યો પડ્યો એને આમ હળગાઈ એને ફૂટે તો વગાડે, વગાડે તો શું કરવાનું? પછી તો પછી મોરે થઈ જાય તો મોદો ટેટો ફૂટ્યો તો તે તે દવાખાને દાખલ થા હોત થયો.
પેલા હોય ને ખેતરમાં જશે, ખેતરમાં જાય ને એટલે કોઈ કોમ કરતા હોય ને આમ પાછો જાય ને હરગાય ને.
દોડવાનું આમ હંતી જવાનું પાછું.
હા, એમાં દોડવાનું, એવું દોડવાનું ને.
હા, એને આવા માણસો મછી ટેટો પૂછે હો.
હા, કારણ કે ઇવન મોનસેબા તો હારા ટેટા નહીં લાવ્યો હોય, પેલી ખાલી કોઠીઓ જ લાવ્યા છે. શું શું થાય એવી.
પેલો હા પુલ્યો ને એવા નહીં,
હા, આ તરાકો થા જોને બોમ્બ ફોડ્યો.
મોટા મોટા ટેટા લાયા હું આજ તો.
હા, એવું કરીએ. હેડ તું ખાય ખા હેડ.
હા, એરંડા કોક છે.
એ રહ્યા છે બે બે.
ટેટા ફોડી જ નાખવા આજ તો.
બોલતો બોલતો ના, તું બોલતો ના, એકદમ ચૂપ રહે.
આપણે બાજુ જઈને ટેટા ફોડી.
ઓ ટેટો ગય, ટેટો ગય, ટેટો ગય.
અરે
હા, રે રે ના હા, રે લે ટેટો ગય.
એ નહીં, અરે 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 અરે
લે પેટી લે, પેટી લે,
યાર,
લે એક ટુ ફોર
પેટી રાખો તમે.
લે.
બાજુ જઈને ફોડી આવી યાર.
હા, લે એક ટુ ફોર, એક હું ફોડું. હે લાગ લાગ.
અરે બોલતા નહીં પાછા હો.
બોલતો ના.
ઓ મબી હાલ ફરક છે, તમે જો ખાલી.
એવા દોરાવજે ને,
આપણે દોડવાનું હો.
જોર દોડવું.
લે ટેટા પકડો તમે. એ હાલત ફોડ નાખું, તમે જુઓ ખાલી.
હા,
થોડું હરખું નેચે પાછો આ પાડી બાળી હરખી કરજે.
કરી યાર, તમે તો હજી મજૂરી આલજો, ટેટા લાવવા લાવવાના તાન
એટલે હોતના ટેટા નહીં લાવવાના હોતના તો હરખું કામ કર, નકર નહીં લઈ આલું પછી પાછું.
ચમ ના લાવી આલો? ટેટા નહીં લઈ આવવાના?
અરે આ તો દિવાળી છે તો ટેટા લઈ આલું, તું હરખું કામ કર પેલા.
આ તમે તો કાકા આખો તો કોમ કરાય કરાય કરા મને તો દાડો હોય ને કોમ કોમ કોમ.
આ ટેટા લાવીએ તું હા ખા તું ના તમે હાલ આટલું જ થયું, વધારે નહીં કોમ.
હા રેડો, કોમ કરી દયો.
આજ તો ટેટા ફોડી નાખવા.
આજ તો એવા દોરાવા હે ને.
યાર એના બે બાપ બેટો કામ કરીને આજ તો ટેટા બાજુ લઈને ફોડીને દોડવું.
હા
એને તો પહેલી વખત ટેટા પૂછી ને એને ખબર નહીં પડે પાછી.
હા, એવું કરીએ.
જો તઈ ટેટા લીધા, બાજુ જઈને ફોડીએ, ખબર ના પડે જ ના હો.
હા, આટલો ફોડ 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 ફોડ.
ઓય ઓય એનો બોલતા નહીં તમે હો. જો હાલત ફોડું.
જો જીગા,
ત્યાં દોવામાં આ બધું ચોકલું બધું આ આળો બાળો બધું થઈ ગયું હોય
જબ્બર ને દી હો.
કાકા ને આજુ શાંતિ રાખો.
અમે એવા ગુલે અમે એવા ગુલેટું ખાઈ જવા જોવું ને, ઈવન નહીં
હળગાવ.
ત્યાં દો હોતના પોત વાગે
ખબર હજુ, ખબર નહીં.
એ
ટેટા લાવવાના,
ઓય આંટી દો, ઓય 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 ઓય
ટેટા લાવવા નહીં પડે બસ તારા.
ઓહો,
ઓય ઓય આંટી દો, ઓય ઓય ઓય.
એટલે આવું થયું છે?
એટલે કાકા કાકા
હા, આ શું થયું? તો ધોતિયું નીકળ્યું.
કયો અલે શીખા કાકા, હું તો ભય પડ્યો.
હા, અને આ મારું આ તો વીજળી વગર ખાટકું પડે. શું થયું?
આ આ માટી માટી થઈ ગયો.
હા,
તાન કાકા તમે માટી માટી ગયા.
માટી માટી કઈ નાખી. આ શું થયું છે પણ?
ચિયો અલે કોણ હશે લે કાકા? અત્યારે રાતે દિવાળી હે ને અત્યારે ટેટા ફોડા
નક્કી આ કોક હશે. અરે આપણા ઉપર, અરે ને આપણા ઉપર કોક રીશે બળે છે હો પાછું.
ઓવા કે ખેતી હારી કરી એટલે.
આ કાગળિયા બાગળિયા બધું આ ટેટા જ છે.
આ જોજો, હા હા હા, જો ખરી
ટેટા આ કોક હશે તો ખરું.
આ હળગા બળગા તો.
આ રીશે બળતા હશે કે આવાનું વાવેતર કેવું હોય એમ
હા, અમાર ટેટો બેટો ઉપર પડે, હળગા બળગી હે. આ આપણે દિવાળી સુધરી જાય આપડી તો.
તો આપ. હા,
તે અત્યારથી ટેટા બોલવાનું ચાલુ કરી આમાં પર પડે તો.
જો બોલ એવા સુધી લાગે.
આ તો આ કાગળિયા બાગળિયો તો ખાલી
બીવાઈ ગયા, બીવાઈ ગયા,
આ ટેટા આપણે હાથમાં તો આવી
ભરચા હું
જોર બીવો ને.
જાય ને, હાથ હાથમાં
આવ કાકા.
કેવું લાવે તે
આવી જાય ને
હા
પણ.
તો આ તો પાંચ વાગે આપણે આવી હોને ઉપર પછી ફોડીએ.
હા, ફોડી. હા, કોમ કરો, કોમ કરશું તારા પૈસા મળશે.
તો પાંચ વાગે તો હું તને ટેટા લઈ આલું પાછા, જેને ફોડાય એના પર ફોડવાના.
હેડ હેડ, હજુ હજુ તો રાતે જો તો આવું.
મજા આવી ગયું. ના હજી તે તો ફોડીએ ફોડીએ ફોડીએ.
થોડું લે ફોડ
હજુ એને ખબર નહીં પડી પૂરે ફોડે ટીટો હો.
ફોડ
કાકા કોમ કરવા માંડો.
લેડો ઓય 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 તમે
ફોડજો.
કાકા હરખું કામ કરો, ફટફટ પૂરું થાય.
પાંચ વાગે પાંચ વાગે પાછા ટેટા લેવાના આવે.
ઓય ઓય ઓય, તમે જુઓ ખાલી અભી હાલ જોજો.
આપણે મોટા લઈ આવજો, મોટા.
હા, હુતરી બોમ્બ લાવીએ, હુતરી બોમ્બ.
એ નહીં તો ઉપર એમ ફૂટી ને
હા હા,
ધૂમ લઈને ફૂટે એવું કહેજો,
એ રહ્યા.
પેલા લાકડા વાળા
ધૂમ લઈને
ઓહો રે રે હા ઓવે ઉપર જેમ ફૂટી કલર કલર થઈ, કલર થઈ ભાઈ ઉપર જઈને તમને ખબર તો કાકા.
એ રે, લાકડા વાળા. ઓહો ઓહો, હા, હીરા હીરા.
એ રહ્યા એ બાપા
આ શું થયું પાછું? હા, આ ખાટકા જેવું પાછું શું થયું લે?
કાકા આ કોણ હે કાકા તાર બોલા ડેટા
અલ્યા મારો બેટો કોક રીસે બાળે છે હો, મારે બેટું.
હજુ જોતા જજો.
જવા જવા જ દે આમ. આ કોક રીસે બાળા તો આ ધુમાડો ચાલુ જ છે પાછો.
કયો હોય રહ્યો તારે?
મજા આવ્યો, મજા આવ્યો.
કેમ મજા આવી?
આ રે તું, આ રે તું.
અલે આવું કરો લેલા. અલે બે કોમ કરે દેખાતા નહીં.
અરે તમે આ તમ અમાર હે
હા
શું થયું?
આ અમે કામ કરીએ, તમ રીસે બાળો છો લે તમે?
દે થાબા થાબા કાકા.
અમે તો ટેટા ફોડ્યા,
ટેટા તો અમે લાવીશું પાછા.
લે હું સલ્યા હું છે?
આ જુદો આ જુદો
અલે આ આ પાડીઓ કરતા હતા મનસા અમે, અને મારો બેટો આ ટેટા
હા,
પગમાં બોલ
પાછળ પગોમાં એમ ફૂલે.
અરે ટેટા ફોડવા લે, કોમ કરવા દો કે દિવાળી રાતી છે.
અમે નહીં ટેટા ફોડ્યા મોંઝોબા, અમે ટેટા નહીં ફોડ્યા.
અરે રીસે બળું છે.
લે ચાલ, આપણે વરાત થઈ જાય તો,
કાકા બોલે.
એ તો ફોડવા પડે તાર દિવાળી નહીં.
વરાત થઈ જાય તો કોમ કરતા.
પર દિવાળી તો અમે નહીં લાવીએ,
આ
લાવો બચ્ચા, જો અમે તો કેટલા બધા લાવ્યા. જો
અમારે લાયા છે ટેટામાં લાવીએ તું પહોંચવા.
જુઓ,
હડા આ તો આપણે લેતા જ આપણે લાયેલા જ છીએ થોડા તો.
હું લેતા આવું પેલા આપણે લેબડા લેતા પડે લેતા આવું આપડે. ઉભા રહો લે આને બતાવું હું.
આઈ જો તાર મેદાનમાં જોવું હોય તો તાન.
તો તમે આવી જાઓ હળો, હેળો ખબર
હા, આઈ જો
હાલ હાલ
પડે.
હે જીગા,
કાકા હું લેતા ઉભા રહો.
આ તો આ વાવેતર કર્યું રીસે બળો એટલે પગમ નાખ્યો હો.
કાકા હું લેતા ઉભા રહો.
મને ખબર તમે અંદર મોયા.
એ હું લે હું લઈને આવું પેલા પેટીટા પડે આપડે.
એટલે આમ હાકો તો ને અમે ફોડીએ, તમે હાકો. હવે કોમ નહીં કરવું આપણે, ટેટા
હા
ટેટો જો,
ફોડીએ.
એટલે હું લઈને આવું ઉભા રહો. એટલે એટલે પાણી વાળી ભૂલી
હે જીગા,
આ એંડા છે કે હું છે લે?
ગયો હું નહીં. ઉભા રહો ઉભા ટેટા તમે બતાવશે ના લવાય.
હા,
આ એંડા આવા કેમ?
અલે આ પથ્થર તો લે મારો
આ ઓને બધું રમણ ભમણ કહીને આવ્યો. આ રીસે બળું છે. અરે
એંડાની આવડી મોટી માળા આપી જોવે.
પેલું પેલા પેલો હોટી વાળા નહીં આવતું, પેલા ટેટા બધું લાકડા વાળા એ રહ્યા દોડા બાહુ આમ તો.
ઓવે ઓવે, હા, એ તો હેલિકોપ્ટર કહેવાય,
હા,
ઈવન ખબર નહીં પણ ફોડીએ આવે.
લોકેટ કહેવાય તો.
આમાં આપણે ગાભા કાઢી નાખ્યો, આપણે લાવીએ અને ખબર પડે.
હા,
મને.
દાદામાં તો લઈ જઈએ પછી ખબર પડે તો એવા ફોડીએ ને તમને ખબર
હાલો ટેટા બતાવ હું એ લઈ
એવું મેદાન કેવું છે?
પડે.
ખબર તો હ, ફોર દોડાયા હતા તો મને.
અત્યારે દોરા ખબર જ નહીં
આ વખત આવી તો તો ગતિ આવડા મોટા ટેટા
પેલા
ઈવન તો હું
લાયા છે, આવડા મોટા.
એવું તો મેદાન કેવું છે મેદાન નું?
પેલા ઉપર જે ફૂટી એ લાયા ઈ અમે તો.
હા, તો અમે જોઈએ તો છો.
આઈ જો પર
હા, ખબર
આઈ જો આટલા
કબડ્ડી જે જે રમવું આ
પડે.
આઈ જો ખેતર મારો.
તો
ઊંચા થઈ જઈને પોછડો એવા ટેટા ફોડું.
ઉભા રહો ઉભા રહો કાકા, ઉભા રહો કાકા બતાવ ઉભા રહો.
હા, આવડો મોટો ટેટો લાવ્યો હું. ફોડ ફોડ, આપણે ફોડ ફોડ.
અરે આ લે તું
એવા હું
હા, તો જો હું
શું તારે
મોટો થઈ જાય પથ્થર પર
હાથમાં જો હાથમાં પકડ્યો ને જો,
આવા ટેટા હું કરી લે આમાં.
એ જો ફૂટ્યો જો આયો જો આયો જો.
આ જો
એ હાથમાં ફોરે ને
ઉભા રહો ઉભા રહો
ખબર પડે. આ તો
આઈ જા.
ઉભા રહો જરા.
એ આ પાટો દોરું, આઈ જા. આ પાટો દો, આઈ જા, આઈ જા.
આઈ જો તમે ત્રણ જણા ને અમે બે જણા.
તમે આઈ જાઓ ત્રણ જણા. હા,
હું આઈને
આ જો
આ જો
જો
ખબર પડી,
ઓ ફૂટ્યો
જો
આઈ જાઓ, ઊભો.
આ તને ખબર પડે કે કેવા ફૂટે ટેટા એ.
ફૂટ્યો ફૂટ્યો ટેટો ફૂટ્યો.
આ જુઓ તમે.
જો ખાલી જો જો નાઈ તો ને. આ તો ટેટા આપણા હે. આ લીટી કરી એકલા ફોડ આપણા આપણ છેલ્લો ભરેલો છે. હે.
ખબર પડે કેવા ફોડી હે અમે.
આ ઉભો રે. લા,
ઉભો રે, ઉભો રે, હું ફોડું, ઉભો રે.
આ લાકડે
હું ફોડું મારા ટેટા. લો તમારા ટેટા પકડો.
મને લાગે ટેટો બીક. લે તમે ટેટા ફોડો.
હળગાવજો, હળગાવજો તમે.
પીવડાવે છે ને કદી નાખે ના.
આ ઉભો રે.
નહીં હજી ધુમાડો નહીં ને હેડ્યું.
બરો તમે હળગાવ શું કરો?
ઉભો.
અલે હરગ્યો લે, આગળ
જો જોયો એકલો, ખાલી એકલો ખાલી જોયો જોયો ને.
આપણો ફોડ મોટો ફોડ, આપણો મોટો ફોડ, ફોડ મોટો. આ લીટી બહાર ના તો ફોડ, એવાને ખબર પડે.
લા લા
ફોડ એટલે હવા ને હેરી જાય.
આગળ આગળ કાકા આગળ.
બસ અમને સવા થઈ જતું ખબર પડે.
લે તો શું
ફોડ.
કદી ફોડી નહીં.
અરે આ વહી ગયું છે શું? ફોડ પેલા આપણા પગોમાં ફોડ, ફોડ કે
અલે અલે
જો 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 જો
જલ્દી ફોડ.
ફોડું ફોડું.
જો જો જીગરલાલ, જો ખાલી જો
આ તો ફોડતો એ નહીં, મને ટેટો જ ના લઈ લાય.
જો
આ જો આ જો ખર્ચો ફોડ્યો આપણો ફોડ. મને હરગાવ દે આની ફોડી એક.
જોયું, સસુરી થઈ જાય ને તમારે.
અરે ફોડશો લે, ફોડશો લે, મને લાગે બીક.
આ હળકતો નહીં.
ફોડશો નહીં, ફોડશો નહીં, બીક લાગે છે.
અરે પેલો બીવાય તો લે.
હરગ્યો હરગ્યો આગળ જો હરગ્યો.
એટલે મને લાગે છે બીક.
અરે પેલો આવડો ફોરા મારે ઓનલાઈન માં જવું પડે.
એ બીક લાગે છે.
તું જોતો નહીં, જો આવડો જતો રહ્યો હું. એ દોઢો દોઢો તો ફોડો છે. હા પેલો બીવાય દોઢો ફોડે
અલે કાકા
જો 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 આ જો આ માણસો પાછો જો બીવાઈ ગયો ને.
છે. કેવા બીવો?
આપણા ટીમ આગળ કશું ના આવે. જો ખાલી
એટલે પણ લાગે ટેટો
શું થયું?
જોયું
બીક, ટેટો લાગે
શું થયું?
જોયું.
હળગાઈ ગયા હું.
બીક.
બીક લાગે?
તાણે
હા
અરે આ બીવાય છે.
તમે ફોડશો નહીં.
પેલો છોકરો ફોડી નહીં.
લે ફોડશો લે.
મારા પેલો પગમ ના ખાલે આર્યો.
ઉભા રહો, ઉભા રહો, મને બતાવો.
ફોડ એવાના પગમ ફોડ.
એવો ટેટો ના ફોડાય લે. હારે હળગાવો, લે હારે હળગાવો, હારે હારે હારે.
હો હળગાવ, હો હળગાવ ને એવાને ખબર પડે. ફૂટ્યો ફૂટ્યો. જો આમાં પાણ આપવું પડ્યું ને.
ઉભા રહો, હું હળગાવ છું, હું હળગાવ છું.
આય જો જો મુકે ફોડ ફોડ ફોડ.
હળગ્યો હળગ્યો આગળ જો.
આ જો તો હવે દિવાળી કરાય.
જોર ફોડ્યો, જોર ફોડ્યો.
આ મજા આવી ગઈ.
એવા દોડાયો ને એવાના. જો નાખું, જો નાખું, જો નાખું.
અરે આ લે.
નાખ્યો.
હા બેટા, એવા ફોડ છે ને મને બીક લાગે છે.
દિવાળી દિવાળી કોઈ લુગડો બાળી કરશો લે.
બરાબર ઉપર નાખું અને તો ઉભા ઉપર નાખું ટેટો ઉભા રહ્યા.
સસુર થઈ ગયું, સસુર્યું થઈ ગયું, સસુર્યું, સસુર્યું થઈ ગયું, સસુર્યું થઈ ગયું.
હા પેટી નહીં પેટી.
આ તો હે ને યાર
હળગાયો લે.
અત્યારે ફૂટા ને આ ટેટા તમારી આબરૂ કાઢી.
આર્યા તો હે ને.
ઉભા રહો, હું ફોન ઉભા રહો.
અરે આપણે ફોડે આપણો.
જોયું
અમદાવાદ ટેટો હતો
આ ટેટો તો ખાલી અમે લાયા જો,
જોયું ખાલી
આ તો હવે ગયેલો, હવે ગયેલો છે, હવે ગયો છે.
આ કોટથી લાયા મુંબઈ થી જો. આમાં આ ટેટો ફૂટા તો મુંબઈ નો ટેટો હ.
તમારે તો ધોતિયું નીકળી ગયું.
અરે પણ દોડવું એટલે તૂટી ને હરી જ જાય. હું આમ ફૂટું હું આમ એ ફૂટે છે ને.
ગેલો.
હા જો થાક તો લાગ્યો છે.
હા, થાકી ગયા કાકા.
જબરજસ્ત.
હું
ખાલી જોયું જોયું દિવાળીનું જોયું.
હા
ચેવા દોડાય નહીં.
આવો
આપણે ગાભા કાઢી છે ને. હા જો ખાલી જો ને
હા
ફોડે ટેટો ફોડે મી.
આવો આપણો કોમ કરીએ.
હા, હું તો થાકી ગયો યાર.
આપણે એમ બીવરાઈ નાખ્યા ને,
હું
હા બીવરાયા.
બીવરાઈ નાખ્યા.
તાકાત હોય ને તાકાત તો આવી જાઓ પોર
પોર તો ખબર પડે.
આ તો પોર તો આવી જ છું ને.
પોર તો અમે મુંબઈ થી લાવીશું. આવડો મોટો,
સુરત થી લાવું, નાસિક બોમ લાવું, નાસિક
આવડો મોટો ટેટો લાવું.
કા ચેવા આન તૈયાર તારે નહીં.
જબ્બર સંગીત રમતે
ફોર
પણ મોટા
જાય આરામ.
ફોર આમાં તો નેથી એકલા ટેટા નહીં.
જ્યાં ટેટા બી મોટા ટેટા બીક લાગે છે.
હાર તન જો હા તો પોર આવી જજો તા.
અરે
આઈ જો
જો
હા, લે
સર,
પોર આવો
ફૂટી ગયો.
આટલા બધા ટેટા છે અમાર.
અને મીઠાઈ ખાવી હોય તો હેળો ખવડાવું.
ઠેલો ભરી લાય, ઠેલો ભરી લાય, ઠેલો
ખવડાવીએ નહીં.
ટેટા તો અમાર નેથી એકલા નહીં, અમારે એકલા બધા ટેટા હતા, પતી ગયા એકલે.
ભરી, ઠેલો ભરી લાય, ઠેલો ભરી, ઠેલો ભરી લાય,
મીઠાઈ ખાવી ને લેવો માંગા હેળો.
ઠેલો
ઓય આ શું કરે?
બારો બારો
હજી ફોડશે તમારા લીધે તો હજી ફોડશે.
ઠેલો ભરી લાય.
હા તો હેળો હેળો
ફોડ ફોડ તો ફોડ
પાટો ના દે
ફોડ.
લે હેળો.
બરા ફૂટવા દો જીએ પછી. એ જો એ
તમને હવાઈ ગયું?
હવે ગયું છે.
એ જો
ફોડ ફોડ.
કોઈ શેશુર્યું થઈ ગયું જો.
આ ચાલ
શેશુર્યું
હા, ઘેર હેડો ઘેર.
હું કહેતો હતો ને.
એ.